મિત્રો, હું જણાવીશ તમને કેવો ટેસ્ટ છે. તો કેમ છો મિત્રો, મજામાં? તો આપણે આવી ગયા છે Diu અને બધાને એમ થાય છે કે જમવાનું ક્યાં સારું મળે. તો હું તમને એક જગ્યા લઈ જાઉં જ્યાં રીંગણાનો ઓળો અને બાજરાના રોટલા મળતા હોય, સેવ ટમેટાનું શાક મળતું હોય અને સારામાં સારું પંજાબી જમવું હોય તો પણ તમે જોઈ શકો છો. આ છે દીવની પોલીસ સ્ટેશન અને સામે છે બેસ્ટ સરસ્વતી ફરસાણ. તમે જેવા જ અહીંથી રાઈટ સાઈડ વળો એટલે તરત આવે છે જલારામ રેસ્ટોરન્ટ. જલારામ રેસ્ટોરન્ટમાં 120 રૂપિયામાં ગુજરાતી ફિક્સ થાળી મળે છે અને 200 રૂપિયામાં પંજાબી થાળી મળે છે અને 200 રૂપિયામાં આરામથી બે જણા જમી શકે છે. જોઈ શકો છો, બાજરાના રોટલા 30 રૂપિયામાં મળે છે તમને અને સારામાં સારા, એવું નહીં, બેસ્ટ ક્વોલિટી. તો મિત્રો, ચાલો આપણે જઈએ અંદર.
તો આ છે મિત્રો એનો એન્ટ્રન્સ, તમે જોઈ શકો છો. બેઠક વ્યવસ્થા પણ બહુ જ સારી છે વાત કરીએ તો, અને ફૂલ ટ્રાફિક હોય છે. અત્યારે વાગી ગયા છે એકચ્યુઅલીમાં 2:30થી 3, તો હવે ટ્રાફિક નથી. તો હવે આપણે પહેલાં જોઈ લઈએ મેનુ શું છે અને પછી આપણે આગળ વાત કરીએ. તો મિત્રો, અમે એક પહેલાં મગાવી હતી પંજાબી થાળી, જેની કિંમત છે 200 રૂપિયા, પણ તેમાં બે જણા તમે આરામથી જમી શકો છો. અને બીજી થાળી જે અત્યારે છે એ છે કાઠિયાવાડી થાળી, જેનો પ્રાઇસ છે 120 રૂપિયા. અને એમાં પણ તમે આરામથી એમ કહીને કે એક જણાને ફૂલ પેટ ને એમાં થોડુંક વધે એટલી ક્વોન્ટિટી આ લોકો આપે છે. તો જમવાનું બહુ જ સારું હોય છે, એકવાર જરૂર ને જરૂર તમે ટ્રાય કરજો. તો મિત્રો, આ છે પનીરની સબ્જી અને બીજી છે ચણાની સબ્જી. પણ પનીરની સબ્જી બહુ જ ટેસ્ટી હતી, ચણાની ઠીક ઠીક ઓકે ઓકે કહી શકો છો તમે. અને ગુજરાતી થાળીમાં સેવ ટમેટાનું શાક અને બટેટાનું શાક અને દાળ ભાત.
તૈયારી કરી ચાલુ જ છે. મિત્રો, હું જણાવીશ તમને કેવો ટેસ્ટ છે. પનીરનું શાક છે. લગભગ દીવમાં આના જેવું શાક તમને ક્યાંય નહીં ખાધું હોય. તમે પણ આવીને જરૂર ટ્રાય કરજો.